તો દુર્ઘટનાને લઈને પ્રધાનમંત્રીએ દુઃખ વ્યક્ત કર્યું છે. લાલ કિલ્લા પાસે બ્લાસ્ટમાં 11 લોકોના મોત થયા છે અને આ દુર્ઘટનાને લઈને પ્રધાનમંત્રીએ દુઃખ વ્યક્ત કર્યું છે. સાથે જ જે ઘાયલો છે તેમને અને પરિવારોને પ્રત્યે પણ સંવેદના વ્યક્ત કરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા પર એક્સ પર પોસ્ટ કરીને દુર્ઘટનાને લઈને દુઃખ વ્યક્ત કર્યું છે. બ્લાસ્ટમાં મૃત્યુ પામેલા લોકો પ્રત્યે પોતાની સંવેદના વ્યક્ત કરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સતત માહિતી, જાણકારી પ્રધાનમંત્રી મેળવી રહ્યા છે. ગૃહમંત્રી સાથે તેમણે વાતચીત કરી છે, તમામ જાણકારી મેળવી રહ્યા છે અને હવે તેમણે જે દુર્ઘટના સર્જાઈ છે તેને લઈને દુઃખ વ્યક્ત કર્યું. મૃતકના પરિવારોને, મૃતકોને લઈને સંવેદના વ્યક્ત કરી છે. બ્લાસ્ટમાં મૃત્યુ પામનાર લોકો પ્રત્યે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સંવેદના વ્યક્ત કરી છે. પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર તેમણે પોસ્ટ કરી અને દુઃખ વ્યક્ત કર્યું, સંવેદના વ્યક્ત કરી, શ્રદ્ધાંજલિ પાઠવી છે.